Vadodra શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પર વિહળબા નગર સોસાયટી પાસેથી ચાર દિવસ પૂર્વે નવ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરનારા અપહરણકારને પોલીસે ઝડપી લીધો હતો. શ્રમજીવીને પોલીસે રાજસ્થાનના બાંસવાડા નજીકના એક ગામમાંથી શોધી કાઢીને બાળકને તેની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો. vadodra, દાહોદ અને રાજસ્થાન પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડીને માસૂમ બાળકને શ્રમજીવીના સકંજામાંથી છોડાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે vadodra માં કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કરતા શ્રમજીવીના એક વર્ષના પુત્રનું બીમારીના કારણે મોત થયું હતું, તો બીજી તરફ પત્ની પણ તરછોડીને જતી રહી હોવાથી જીવનમાં ખાલિપો દૂર કરવા માટે બાળકનું અપહરણ કર્યું હોવાની અપહરણકારે માંજલપુર પોલીસ સમક્ષ કબૂલાત કરી છે. આરોપીએ અન્ય બાળકોના અપહરણ કર્યા છે કે કેમ તે દિશામાં પૂછપરછ શરૂ કરી છે.
તારીખ સાત તારીખના રાતના સમયે એક બાળકનું અપહરણ થાય છે. એ દિવસે કોઈ એક ધાર્મિક તહેવારની જે નાઇટ હોય છે એમાં બાળક રમતું હોય છે અને ત્યાંથી એનું અપહરણ થાય છે. સવારે એના માતાને જાણ થાય છે, કારણ કે પિતા તો બહાર નોકરી માટે એને ડ્રાઇવિંગ કરે છે. માતાને જાણ થતાં એની શોધખોળ થાય છે અને લગભગ સાંજના ટાઈમે પોલીસ પાસે એના સગાવાલા અને આસપાસના લોકો આવે છે કે બાળક અહીંયા મળી રહ્યું નથી, જેના આધારે પોલીસ તરફથી ફરિયાદ લેવામાં આવે છે. અપહરણનો ત્રણસો ત્રેસઠનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે. સાવ એકદમ બ્લાઇન્ડ કેસ છે કે જેની અંદર એ જે અપહરણ કરતા છે એ કોઈ નોન નથી, એના કોઈ ક્યારે પણ સંપર્કમાં પરિવારના પણ નથી આવેલો અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે બસો જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે, જેમાં ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, ઝોન ત્રણની એલસીબીની ટીમ, લોકલ પોલીસનો ડિસ્ટાફ, તમામ પીઆઈ શ્રી, મકરપુરા પીઆઈ, આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે, જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે, આરોપી સાથે, એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મુવમેન્ટ જોવામાં આવે છે. બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે, જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં. એટલે અપહરણ કરતા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે, પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોંધ હોતા નથી. જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના, રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ, દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણકર્તા સાથે. એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા, આપણા તુફાન જે ગાડી હોય છે એની અંદર આરોપી અને અપહૃત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે. બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે અને આજે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી, એના આધારે આ કેસ ડિટેક્ટ થાય. અત્યારે પ્રાઇમરી જે જાણવા મળ્યું છે એ પ્રમાણે જે આરોપી છે એ એનું એક વર્ષનું બાળક થોડા સમય પહેલાં ગુજરી ગયું છે, એની પત્ની એને છોડીને જતી રહી છે. હમણાં થોડા સમયથી જ એ અહીંયા મજૂરી, છૂટક મજૂરી કરવા આવેલા હતો આરોપી, અને આ બાળક સાથે પરિચય કેળવીને એને એ એનું બાળક ત્યાં રમતું હતું અને એ રમતા રમતા આગળ નીકળી ગયો. એણે એવું કીધું કે હું રસ્તો ભૂલી ગયો છું, એટલે આ જે આરોપી છે એણે એવું કીધું હું તને બિરયાની ખવડાવીશ. આમ પણ એકલો તો હતો જ, અને એમ કરીને બિરયાનીની લાલચ આપીને એને લઈ અપહરણ કરેલું છે. અપહરણકાર છે એ બાંસવાડા, રાજસ્થાનના બાંસવાડા જિલ્લાનો સજ્જનગઢ તાલુકાનો છે અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખાઈને સુઈ, અત્યાર સુધી કોઈ એવું રેકર્ડ, એની પત્ની એને છોડીને જતી રહેલી છે.